નમસ્તે મિત્રો, સુખનું સરનામું ક્યાં છે? સુખ ક્યાં છે? સુખની દોડમાં આપણે એટલા બધા દોડીએ છીએ, એટલા બધા હાંફીએ છીએ, એટલા બધા થાકીએ છીએ. સમજો ને કે સુખની દોડમાં જેટલા થાકીએ એટલી બીજી જીવનની એકેય દોડમાં આપણે થાકતા નથી, અને છતાંય આપણને ક્યાંયથી સુખનો સ્પર્શ થતો નથી. આવું થાય છે. ખાસ કરીને પાસઠ સિત્તેરમાં જન્મેલા મારી ઉંમરના જે લોકોએ ખૂબ સંઘર્ષ કર્યો અને આર્થિક રીતે સેટ થયા, બધી જીવનને સેટલમેન્ટ કરી દીધું, સરસ બંગલો, ગાડી, મોટર, આ બધું થઈ ગયું. અને પછી એક અહેસાસ થાય છે કે જે પહેલાં મોજ આવતી, મજા આવતી, એ મજા નથી આવતી. ઘટે છે શું આપણી પાસે? મારા ઘણા મિત્રો છે, બહુ દેશ વિદેશમાં છે, અહીંયા છે અને સેટ થયેલા છે, છતાંય આ એક પ્રશ્ન કરે છે બધા. મારા એક મિત્ર તો ગઈકાલે જ મારી સાથે ઓફિસમાં કોલેજે આવ્યા ફોન કરીને કે સાહેબ, મારી પાસે કાંઈ નહોતું, ધોમ કરડાટ ગરીબી હતી અને ત્યાં જે મને મજા આવતી, મોજ આવતી, એ આજ મારી પાસે બધુંય હોવા છતાંય નથી આવતી. આજ મારી પાસે કાંઈ ઘટતું નથી. એની પાસે પેટ્રોલ પંપ છે, ખાયણું છે, ઘણું બધું સમૃદ્ધ માણસ છે, છતાં આ પ્રશ્ન એ લઈને આવ્યા હતા. એ એકનો પ્રશ્ન નથી, આ બધાના પ્રશ્ન છે. શ્રીમંત થયેલા લોકો એમ લાગે પહેલાં જેવી મોજ નથી આવતી. એની પાછળનું કારણ શું? એની પાછળનું કારણ, આપણે નાના હતા ત્યારે આપણે જોયું કે આ આપણા સપનાઓ છે, આ આપણા સમણાઓ છે, આવું મોટર, આવો બંગલો, આવું સ્ટેટસ, આટલા પૈસા, આટલું બેલેન્સ, આટલી સંપત્તિ, આ બધું જોઈએ મારે. એ એક ભૂખ હતી, એક આશા હતી અને આશાની દોડ હતી. ઘણી વખત મંજિલે પહોંચી જઈએ ને એના કરતાં એ મંજિલે પહોંચવાના સફરમાં જે મજા આવે ને એ મંજિલે પહોંચીને મજા નથી આવતી. કારણ કે આપણને એમ હોય કે અહીંયા પહોંચી જશું ને, ફ્રેડરિક નીત્શે વાક્ય કીધું કે ત્યાંને પામવા હું દોડીને ત્યાં ગયો ત્યારે ત્યાં ત્યાં ન હતું. એટલે કે નાના હોય ને ત્યારે સમણા કરીએ કે આ આ આ આ જોઈએ, ત્યાં ત્યાં દોડીને ત્યાં ગયો ત્યારે ત્યાં, એટલે કે ત્યાં પહોંચી ગયો હવે, ત્યારે ત્યાં ત્યાં ન હતું. નાનો હતો અને દૂર દૂરથી વિચાર્યું હતું કે ત્યાં ત્યાં છે, એ ત્યાં અહીંયા જોઈ આવીને જોયું ત્યારે ખબર પડી કે આ ત્યાં અહીં તો નથી જ. આનું કારણ શું છે કે જીવનમાં દુઃખ તો હર હંમેશ હોય છે. એવું નથી કે પૈસા આવી ગયા એટલે આપણે સુખી થઈ જઈએ. પૈસાના કારણે સુખી થઈને આપણો હાવ મોટામાં મોટો ભ્રમ છે. જો પૈસાથી સુખી થતા હોય, ધનના ડગલા ઉપર બેઠેલો યુરોપ, અમેરિકા બધા સુખી હોય, પણ ત્યાં તો બધા માનસિક દુઃખીઓ છે. પૈસાથી સુખી નથી થતો. આપણને શું લાગે નાના હોય ત્યારે ત્યાં સુખ લાગશે, એના એને એ પેલા ડુંગરા જેવું લાગે. આપણે અત્યારે ગિરનારને જોઈએ એટલે એમ લાગે કે ડુંગરા દૂરથી રળિયામણા, એકદમ આકૃતિમાં એટલા મસ્ત લાગે, પણ એ ડુંગરા દૂરથી જ સારા લાગે છે. એની અંદર જઈને એમાં અંદર કાંકરા, કાંટા, ઝાખરા, મચ્છર, મકોડા, આ બધું છે ને એ આપણને અનુભવાતું નથી દૂર ઊભા ઊભા. અંદર જઈએ ત્યારે ખબર પડે છે કે આ તો બધું અહીંયા છે. એટલે જ્યાં સુધી જીવન છે ને ત્યાં સુધી દુઃખ ને સંઘર્ષ, મુશ્કેલીઓ છે જ. આ મોક્ષમાં ન હોય અને આપણે તો જીવન જીવીએ છીએ. એટલે આપણને અહીંયા જે પહેલાંની આપણી આશાઓ, અપેક્ષાઓ હતી એવું અહીં કાંઈ મળતું નથી. અને સાથે સાથે બીજો એક પ્રોબ્લેમ ઊભો થાય છે. મને જે ભાઈ આવ્યા હતા એને કીધું હું આ બધું છોડી દઉં પૈસા, ધન, દોલત બધું છોડી દઉં અને પાછો ગરીબ થઈ જાઉં તો મને પાછું એ સુખ મળે? કોઈ દિવસ ન મળે. કાંઈ પૈસા એ આ કાંઈ આપણો સુખનો અવરોધ નથી, અને પૈસા છે તો આપણે સુખી થઈ જઈએ એવું પણ નથી. પૈસાનો કોઈ માપદંડ છે જ નહીં સુખ માટે, જરૂરિયાત છે, પણ કાંઈ ગરીબી કે અમીરી એ સુખનું કારણ નથી. પણ પ્રોબ્લેમ શું થાય છે કે પૈસો આવતા, સ્ટેટસ આવતા, પદ આવતા, સુખ આવતા, આ નામ મોટું થતાં આપણા દ્રષ્ટિકોણો, આપણા નજરિયા, આપણો અહમ બદલી જાય છે. અહમ આપણો અણિયારો થાય, અહમ મોટો થાય, વિશાળ પહાડ જેવડો થાય. અને પછી શું થાય છે? હવે આજે બધું જ છે છતાંય પહેલાં જેવી મોજ કેમ નથી આવતી? પહેલાં આપણી પાસે અહમ નહોતો, આપણે સરળ હતા, આપણે સહજ હતા. ગમે ત્યાં જમી લેવું, ગમે ત્યાં સૂઈ જવું, ગમે ત્યાં નાહી લેવું, ગમે એની સાથે બેસી જવું, વાતો કરી લેવી, ગમે એના ખંભે હાથ રાખીને હાલતા થઈ જઈએ, ગમે એની ઘરે રાત રોકાઈ જવું. આવો આપણી પાસે ટાઈમ પણ નથી. અને આપણું નામ એવડું મોટું છે કે આપણો અહમ આપણને ચીટીઓ ભરે છે કે ના, હવે આની સાથે બહુ ન હોય. આપણને માનું કે ભૂખ લાગે તો રેકડીએ ઊભા છીએ, ગાંઠિયા ખાય છે લોકો, આપણને મન થાય ગાંઠિયા ખાઈ લઈએ, વણેલા ગાંઠિયા, કાઠિયાવાડના ગાંઠિયા. પણ આપણે જઈએ નહીં. શા માટે? કે અરે હું અહીંયા ગાંઠિયા ખાવા ઊભો રહીશ ને કોઈક જાણીતો મળી જશે, મને જોઈ જશે તો. આ સ્ટેટસ આપણને નડે છે. ખરેખર આમ જુઓ તો આ જો ભૂખ લાગી હોય અને આપણે ખાઈ ન શકતા હોઈએ, જોઈને પણ ખાઈ ન શકતા હોય તો એ સ્ટેટસ કામનું હું? આ સ્ટેટસને તો ગોળી મારવી જોઈએ. આના કરતાં તો આપણે કાંઈ નહોતા ને એ સારું. એટલે આપણું સ્ટેટસ છે ને એ આપણને ગુલામ બનાવે છે. દુઃખનું કારણ આ છે. એ ભાઈને મેં કીધું, મેંદરડા રોડ ઉપર એનો પેટ્રોલ પંપ હતો, હું કહું તમે હાલતા હાલતા મેંદરડા રોડ ઉપર હાલતા હાલતા વહી જાઓ, મેંદરડા પહોંચો, હાલતા હાલતા જાઓ, પગમાં ગમે એવા ચપ્પલ પહેરી જાઓ, ગમે એવા શર્ટ પહેર્યો હોય, તમે નીકળશો? નહીં નીકળો. શા માટે નહીં નીકળો? કે મને તો અહીંયા બધા એમ કહે કે તમે ક્યાં નીકળ્યા, કાં ગાડી નથી? ઘણા પ્રશ્નો પૂછશે. આપણને આ નડે છે. બીજા શું કહે, બીજા શું વિચારશે. આપણે એક સોસાયટી છે, આ સોસાયટીના માપ દંડ પ્રમાણે આપણે જીવીએ, આપણે એના પ્રમાણો આપણે કરી જ લીધા છે. એ પ્રમાણભૂતતામાં જો આપણે પાર ઉતરે ને તો એ જ આપણે પ્રવૃત્તિ કરીએ છીએ. આપણને મજા આવે એવું આપણે બધુંય નથી કરતા, પણ સોસાયટીના ચોકઠામાં ફિટિંગ થાય એવી વસ્તુ હોય તો એ કરીએ, નકર ન કરીએ. એટલે મિત્રો, આપણો અહમ છે ને એ અણિયારો મોટો ભારે ખમ થઈ ગયો છે, એના કારણે આપણને મજા નથી આવતી. બાકી પૈસાની કાંઈ તકલીફ નથી, સ્ટેટસ ને બધું છે, પણ સહજ થઈ જવાનું, બાળક જેવું થઈ જવાનું, બાળકની સાથે રમવા માંડવાનું, ધૂળમાં બેસી જવાનું, સૂઈ જવાનું, લાંબા થઈ જવાનું. આવો આપણો અહમ કરી નાખીએ તો આજે એ જ દિવસ ને એ જ મોજ ને એ જ મજા છે. હું હમણાં જન્માષ્ટમીમાં વાડીએ ગયો ફામે, ત્રણ દિવસ રોકાણો, એમાં દોઢ દિવસ લાઇટ હતી, દોઢ દિવસ લાઇટ નહોતી. લાઇટ વહી ગઈ, એના કારણે મારા ગેજેટ બધા ચાર્જ પૂરા થઈ ગયા. પૂરા થઈ ગયા એટલે અમે નવરા થઈ ગયા. નવરા થઈ ગયા એટલે પરિવારના લોકો બધા બેઠા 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 એટલે એવી આમ કહીને વાતો કરી, એટલી વાતો કરી કે વાતો કરી કરીને થાકી ગયા, મોજ આવી ગઈ. એક બાજુ સરસ મજાનો વરસાદ વરસે ને એક બાજુ અમારી વાતો, અને વાતો કરવામાં આવો પછી મેં વિચાર્યું, બીજે બીજો દિવસ થયો, બીજે દિવસે લાઇટ નહોતી. પછી મેં વિચાર્યું, વાળી કેવી મોજ આવી. રાતના દસ વાગે તો સૂઈ ગયા, થાકી ગયા તો એકદમ વાતો કરી કરી ટાઈમ ટાઈમ હોય એવું લાગ્યું અને કંઈક એવી મજા આવી મિત્રો કે મને ફિલિંગ થયું કે ખરેખર જમાનો નથી બદલી ગયો, જમાનો ક્યારેય નથી બદલતો, આપણે બદલી ગયા છીએ, આપણી લાઈફસ્ટાઈલ બદલી ગઈ છે. આપણે જો મોબાઈલને હજી છોડીએ ગઈએ, આપણે હજુ કેટલી આવી બધી વહેલું સૂઈ જવાનું ને આ બધું છોડી દઈએ ને તો આજે એ જ મોજ આવે. મેં પચીસ વર્ષ પહેલાં જે મોજ ને જે ચોમાસું માણ્યું હતું ને, નોકરીએ લાગ્યો ને પચીસ વર્ષ થયા, પચીસ વર્ષથી હું સિટીમાં જ હતો, ગામડે જતો, પણ આવડા મોટો ચોમાસું ને આવડો મોટો ગારો ક્યારેય ખૂંદો નહોતો. ત્યારે મને એમ થયું કે ઓહો, હજુ પ્રકૃતિ તો એમ નામ જ છે, હજુ ગામડું એમ જ છે, હજુ મજા એ જ છે, હજુ અંદરની જે મજાનો ફુવારા છૂટે ને એ હજી મોજ આવે જ છે. પણ આપણે અહીંયાથી વહી આવ્યા છે, આપણે બદલી ગયા છીએ, એટલે જમાનો બદલો છે. જમાનો બદલો એટલે આપણે નથી બદલા, આપણે હજી બદલી શકીએ. આપણે બદલીએ એટલે આપણને એ પાછી ફરીથી મોજ આવવા માંડે. એટલે મિત્રો, આપણને એવું લાગે ને કે બધું હોવા છતાં હાળું અંદરનું હૃદયનો એક ખૂણો ખાલી કેમ છે, મોજ કેમ નથી આવતી, ત્યારે ડોક્યું કરજો, તમારા અહમનો કાઠલો પકડજો, બોચી પકડજો અને બેહાડી દેજો, ભાઈ ભાગ, તારા કારણે જો હું દુઃખી થતો હોય, તારા કારણે જો મારે ગુલામ રહેવું પડતું હોય તો એવી ગુલામી મને ખપે નહીં. ખરેખર મિત્રો, આપણે ગુલામ છીએ. જ્યાં સુધી ગુલામને કોઈ દી સુખ મળે? આઝાદીમાં જ સુખ છે. પંખી આઝાદ પક્ષી હોય ને, આકાશમાં ઉડતું હોય ને, એને સુખ હોય. પિંજરામાં પુરાયેલું પક્ષી ગમે એવું હોય કદાચ, તો એને સુખ ન મળે. એટલે મિત્રો, આપણો અહમને આપણે મોકળો મૂકી દેવાય, નાનો કરી દેવાય, સહજ થઈ જઈએ, સરળ થઈ જઈએ અને ફરીથી પાછા આપણે જે નાના હતા ને જે મોજ કરતા હતા એ કરવા લાગીએ. આપણું સ્ટેટસ ને આપણું મોટું નામ કે હોય કદાચ, તો એને એક બાજુ મૂકી દઈએ. આપણું હોય, આપણે નામય કંઈ એક નામના કારણે, સ્ટેટસના કારણે આપણે ક્યારેક આ મર્યાદા જાળવવી પડતી હોય, એટલી વાર જાળવી લેવાની, પછી છૂટી, પછી બાળકો હારે રમવા માંડવાનું, ધૂળમાં રમવા માંડવાનું, પાછું કામ કરવા માંડવાનું, ખેતીનું કામ કરી લેવાનું, સામાન્ય કામ કરી લેવાનું. બે ટીપા પરસેવાના તો પાડ્યો અને પછી જુઓ કે અંદરની મોજ તો એની જ છે, મજા તો આવે જ. આપણું સ્ટેટસ બદલવાના કારણે જમાનો બદલી ગયો એવું લાગે. સ્ટેટસ આપણું હળવું ફૂલ જેવું કરી નાખીએ, આપણે હળવા ફૂલ જેવા થઈ જઈએ, સરળ થઈ જાય, અહમ વગરના થઈ જાય, તો મોજ તો હજી છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.